આ માલપુઆ છે એ ફેમસ ક્યાંની વસ્તુ છે?
એ મુંબઈની ફેમસ વસ્તુ છે.
મુંબઈની ફેમસ વસ્તુ છે,
હા, મુંબઈની બેઝ વસ્તુ કહેવાય. મુંબઈ માલપુવા એટલે કોઈ પણ મગજમાં એમ જ આવે કે મુંબઈ.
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 મિત્રો, ખાસ આજે અમે આવી ગયા છીએ ભાવનગરમાં એક એવી જગ્યાએ અને એવી એક્સપ્લોર માહિતી સાથે જે તમે મારી પાછળ જોઈ શકો છો કે એક વસ્તુ જે બનાવવામાં આવી રહી છે એ વસ્તુ ખાસ કરીને ભાવનગરમાં કોઈ જગ્યાએ મળતી નથી અને ખાસ જેને કહેવાય કે દુર્લભ છે એક પ્રકારની, બરાબર છે, કે જ્યાં બધી જગ્યાએ નથી મળતી અને ભાવનગરમાં તો મળતી જ નથી, 100%ની વાત છે. કેમ કે અમે ઘણા સમયથી ગોતતા હતા, મહિનો બે મહિનાથી ગોતતા હતા અને આજે અમે ખાસ એ વસ્તુને લઈને અમે આવી ગયા છીએ અને જેને કહેવામાં આવે છે બોમ્બેની ફેમસ આઈટમ છે માલપુઆ, બરાબર છે. એ ખાસ કરીને ભાવનગરમાં કઈ જગ્યાએ બનાવે છે, કોણ બનાવે છે અને કેવી રીતે બને છે, તો માલપુઆની ખાસિયત શું છે એ દરેક પ્રકારની માહિતીથી આજે અમે તમને માહિતગાર કરી. આજે આવી ગયા છીએ ભાવનગરની અંદર અને ભાવનગરની અંદર ખાસ આ કયો વિસ્તાર કહેવાય?
દીવાનપરા બહારની વરાવડ
દીવાનપરા બહારની વોરાવાડ. અને જે તમે જે આ દ્રશ્યો જોઈ રહ્યા છો આ દ્રશ્યો છે ત્યાંના, અને આપણે જે છે મેમૂન સ્વીટ માર્ટ જેને કહેવાય કે ત્યાં આપણે આવી ગયા છીએ.
એકતા માલપુવા એસી
અને ખાસ તમે જે ડિસ્પ્લે ઉપર જે વસ્તુ ચાલે છે એ તમે જોઈ રહ્યા છો કે એને ખાસ કરીને બોમ્બેની ફેમસ આઈટમ કહેવામાં આવે છે, માલપુઆ કહેવામાં આવે છે. અને એ કઈ રીતે બને છે, એની અંદર શું શું નાખવામાં આવે છે અને ખાસ કરીને એને માલપુઆ જ કેમ કહેવામાં આવે છે.
મોબાઈલ ગયો બેદા નાખે
ભાવનગરમાં કોઈ નથી બનાવતું, અમને પણ ઘણા બધા દિવસો થઈ ગયા જેને કહેવાય કે આ લોકોને ગોતતા ગોતતા પણ અમને એક જગ્યાએથી એડ્રેસ મળ્યું અને ભાઈ જે છે ઇબ્રાહીમભાઈ એ પણ અમને મળ્યા.
જો નથી ફોયડો
આ તેમનો જે છે એ મસાલો છે, તમે જોઈ શકો છો. અને અહીંયા આગળ આ રીતના જે છે એ માલપુઆ બનાવવામાં આવતા હોય છે, જે તમે જોવો છો જે આ રીતે આ ઉસ્તાદ છે એ બનાવે છે. અને ખાસ કરીને જે આ વસ્તુ છે ને ભાઈ, એ બોમ્બેની અંદર આ વસ્તુનો ખૂબ જ ક્રેઝ છે. અમદાવાદમાં મળે છે પણ ભાવનગરમાં કોઈ જગ્યાએ મળતી નથી. તો જો ખાવાના શોખીનો છે, જે માલપુઆ છે, બરાબર છે, મીઠાઈઓ છે, એ દરેક પ્રકારની વસ્તુઓ છે એ અહીંયા જે મેમૂન સ્વીટ છે ત્યાં મળી રહેતી હોય છે.
પૂછે બોલવાનું છે આપણે.
જો તમે જોવો છો કે જે બનાવવામાં આવે છે આ રીતનું એનું જે તૈયાર કરવામાં આવે છે, આ એનો મસાલો છે આખો માલપુઆનો. આની અંદર જે છે ઈંડા નાખવામાં આવે, જુઓ તમે જોઈ રહ્યા છો. અને આ જે છે બનીને તૈયાર થયા છે. હજી આની અંદર જે કોઈ પ્રકારનું કઈ રીતનું આવતું હોય એ આપણે જોશું. જુઓ જુઓ આ રીતની આની પ્રોસેસ હોય છે માલપુઆની.
બસ
ખાસ કરીને આ મુંબઈમાં મોહમ્મદ અલી રોડ ઉપર છે વગેરે જગ્યાએ મળતો હોય છે, અમદાવાદમાં મળે છે. જુઓ આ રીતે પેકિંગ થાય છે. આ માલપુઆ રેડી. આપણે આગળ વાત કરીશું ઇબ્રાહીમભાઈ સાથે તે કે ખાસ કરીને કેવા કેવા સમયે આ માલપુઆ દરરોજ નથી બનાવતા, આ અલગ અલગ જે સમયો હોય છે, અમુક તહેવારો હોય છે, રમઝાન જેવું હોય છે, અને ખાસ સ્પેશિયલ ઓર્ડર ઉપર પણ એ બનાવી દે છે, એ તમે જોવો છો. જુઓ આ છે માલપુઆ.
હે,
આ ખૂબ જ દુર્લભ વસ્તુ છે જે તમે જુઓ છો. અને આપણે આગળ વાત કરીશું કે આનો મસાલો જે છે એ કઈ રીતે નાખવામાં આવે છે અને આને માલપુઆ આજે શું કામ કહેવામાં આવે છે.
પેલા ઓલા કાઢજો,
જુઓ, અને જે આ કાકા છે તે બનાવે છે એ તમે જોઈ રહ્યા છો કે જે એનો એક લિમિટ હોય છે કપની, એની અંદર અલગ અલગ પ્રકારનું માપ રાખીને આ માલપુઆ છે એ બનાવતા હોય છે, જે તમે જુઓ છો, બરાબર છે.
એ બે આપી દો.
અને જુઓ
એને જોવે છે ભાઈ લાઈવ નું કાઉન્ટર આવું એટલે.
કઈ પ્રકારનું છે આ માલપુઆ, જુઓ તમે જુઓ
હા તો આવો હાલો,
જુઓ આ છે માલપુઆ.
આમાં નાખીને બતાવું.
જો આ એકદમ જેને કહેવાય ને કે માલપુઆ જે છે એ રેડી થઈને તૈયાર થઈ ગયો છે અને એને પેકિંગ કરીને જે લોકો લઈ જતા હોય એ લઈ જશે. જેવી રીતે આગળ તમે જોયું કે તમને એક વસ્તુ બતાવવામાં આવી માલપુઆ, બરાબર છે. અને ખાસ કરીને આ જે વસ્તુ છે એ બોમ્બેની એક ફેમસ વસ્તુ છે માલપુઆ, જે ભાવનગરની અંદર ખૂબ જ દુર્લભ છે અને ભાવનગરમાં મળતી પણ નથી, બરાબર. ખાસ કરીને અમદાવાદ છે, બોમ્બે છે અને મોટી જે મેટ્રો સિટી છે ત્યાં આગળ આવી વસ્તુ જે છે માલપુઆ બનાવતા હોય છે. તો ખાસ કરીને ભાવનગરની અંદર જે આપણે દીવાનપરામાં જે છે ઓરાવાડ, ત્યાં આગળ જે મેમૂન સ્વીટ માર્ટમાં આ વસ્તુ અને અમુક તહેવારો હોય ત્યારે જ દુર્લભ રીતે જ બનાવવામાં આવે છે, એ પણ ઇબ્રાહીમભાઈ દ્વારા બનાવવામાં આવે છે.
મેમૂન સ્વીટમાં.
તો ખાસ આપણે એમની સાથે વાત કરીશું. કેમ છો ઇબ્રાહીમભાઈ?
બસ મજામાં જ આવે ભાઈ.
હવે જે આપણે વાત કરીએ તો માલપુઆ, તો ખાસ કરીને જે આ માલપુઆ છે એ ફેમસ ક્યાંની વસ્તુ છે?
હા, એ મુંબઈની ફેમસ વસ્તુ છે.
મુંબઈની ફેમસ વસ્તુ છે,
હા, મુંબઈની બે જ વસ્તુ કહેવાય. મુંબઈ માલપુઆ એટલે કોઈ પણ મગજમાં એમ જ આવે કે મુંબઈ.
મુંબઈ.
મુંબઈ
અને હવે ખાસ કરીને વાત કરીએ તો માલપુઆ, તો આ માલપુઆમાં કઈ રીતે આ માલપુઆ છે એ તૈયાર થતો હોય છે?
માલપુઆમાં એક હાથો નાખવાનો આવે છે, જેમાં મેંદો, ખાંડ ને રવો એ ત્રણને મિક્સ કરવાનું હોય છે 5-7 કલાક પહેલા. એને પછી મૂકી દેવામાં આવે છે. પછી એનો આવી રીતે બેઝ તૈયાર થાય છે, જે બેઝમાં ડ્રાયફ્રૂટ આવે છે, કાજુ, બદામ, એ બેઝને આવી રીતે લોટામાં તૈયાર કરવામાં આવે છે. એ લોટાને મિક્સ કરી એમાં એક એક બેદું ફોડી અને એના પછી આ ફ્રાય કરવામાં આવે છે અને એ આખી ઉપર નીચેની જાળી બને છે.
હમ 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 બરાબર.
એ જાળી બનીને ઓલી રીતે એ તૈયાર થાય છે. અને આને મલાઈ સાથે છે, ફિન્ની સાથે છે, ક્રીમ સાથે છે, એને સર્વ કરવામાં આવે છે.
બીજું ઇબ્રાહીમભાઈ, વાત કરીએ તો ભાવનગરની અંદર અમારી નજરમાં નથી આવ્યું કે કોઈ પણ જગ્યાએ માલપુઆ બનતો હોય, તો તમને આ કોન્સેપ્ટ કઈ રીતે મગજમાં આવ્યો?
આ છેલ્લા મારે 2-3 વર્ષથી મને કોન્સેપ્ટ હતો મગજમાં કે મને આ માલપુઆ કાઢવા છે, કેમ કે અહીંયા લાઈવ કોઈ આપણા ભાવનગરમાં લાઈવ માલપુઆ નથી કાઢતું. એટલે આ વર્ષથી જ મેં રમઝાનથી ચાલુ કર્યું છે લાઈવ માલપુઆ કાઢવાનું. હવે ઇન્શાલ્લાહ આવતા રમઝાનથી પણ કરશું અને ઓર્ડર ઉપર આપણે લાઈવ માલપુઆ બનાવશું.
અત્યારે તમારું એડ્રેસ કઈ જગ્યાએ છે હાલમાં તમે?
મારું એડ્રેસ છે દીવાનપરા, બહારની વોરાવાડ, મેમૂન સ્વીટ માર્ટ.
મેમૂન સ્વીટ માર્ટ. અને બીજી વાત કરીએ તો આ જે માલપુઆ છે એ માલપુઆની વિશેષતા શું હોય છે આમ કે માલપુઆ જેને કેમ કહેવાય, અંદર એવો ડ્રાય ફ્રૂટ છે, આ છે તે છે, એ શું હોય છે જેને માલપુઆ?
આ માલપુઆ એટલે એમ કે પ્રિય વસ્તુ કહેવાય. એટલે કેમ જલેબી છે, હાથાની વસ્તુ છે જલેબી, કે માણસોને કોઈ પણ નહીં ભાવે, ગુલાબજાંબુ છે, એમાં માલપુઆ છે એ અહીંયા આપણા માણસો રાહ જોવે છે ગુજરાતના કે ભાઈ કોઈ માલપુઆ બનાવે એમ.
હા હા.
આ કેમ કે આ વસ્તુ મુંબઈમાં જ બને છે, ગુજરાતમાં મોસ્ટ ઓફ ઓછી બને, અમદાવાદમાં બને છે. એટલે આ કોન્સેપ્ટ આપણે અહીંયા લાવવો હતો.
અને ઇબ્રાહીમભાઈ, ખાસ વાત કરીએ આ માલપુઆ, તો માલપુઆ આમ સ્વાદમાં કેવો લાગતો હોય છે?
સ્વાદમાં મીઠો લાગે, માફક લાગે, આમ એકદમ સ્વીટનેસ વાળો. નહીં તમે એને ક્રીમ સાથે, ફિન્ની સાથે સર્વ કરો તો તમને આમ અલગ જ ટેસ્ટ આવે. આમ તમને બહુ મીઠો ન લાગે, ડાયાબિટીસ વાળો પેશન્ટ આરામથી ખાઈ જાય, સાવ માફક આવે.
તો હવે હાલમાં વાત કરીએ તો અત્યારે તમે ભાવનગરની અંદર માલપુઆ કેટલા કાઢો છો?
હું દર એવરી સન્ડે જ કાઢું છું માલપુઆ. આ મારો ફોર્થ સન્ડે છે, લાસ્ટ એન્ડ ફાઇનલ છે. ઓલમોસ્ટ 250થી 300 માલપુઆ જાય છે સન્ડે મારા.
250 થી 300 માલપુઆ.
હા,
અને આની જો કિંમતની વાત કરીએ તો કઈ રીતની કિંમત હોય છે?
હું પેલા બે સાઈઝ કાઢતો, સ્મોલ ને લાર્જ. પછી કસ્ટમરના હિસાબે મેં એક જ સાઈઝ કરી, મીડિયમ એક જ સાઈઝ કાઢું છું બધા વાસ્તે. એટલે એ એક સાઈઝમાં મિનિમમ બે માણસ આરામથી જમી લે.
અને એની કિંમત કેટલી છે આની?
એ 80 રૂપિયાની કિંમત આવે છે માલપુઆની, 80 રૂપિયા.
80 રૂપિયામાં એક માલપુઆ.
હા,
તો મિત્રો, આ હતા ઇબ્રાહીમભાઈ અને જે બોમ્બેની ફેમસ વસ્તુ છે માલપુઆ, જો આપને ખાવાની ઈચ્છા હોય. અને બીજી વાત ઇબ્રાહીમભાઈ, હવે જે આ માલપુઆ છે, હવે રમજાન મહિનો, આજ તો અમે તમારો વિડીયો કર્યો છે, લાસ્ટ ડે છે, કદાચ ઇન્શાલ્લાહ કાલે ઈદ થઈ જાય બધાની, તો પણ કઈ નક્કી ન કહેવાય, બરાબર છે? તો હવે કદાચ ને ભાવનગર વાસીઓને માલપુઆ ખાવા હોય કે કાંઈ પણ એનું એડજસ્ટમેન્ટ હોય તો કઈ રીતે એ તમે કહેશો?
આપણે મિનિમમ ઓર્ડર લઈએ છીએ, 50 નંગ હોય, 100 નંગ હોય, તો લાઈવ કાઉન્ટર હોય, કોઈના મેરેજ હોય છે, કોઈનું રિસેપ્શન હોય છે, આપણે કરીએ છીએ.
અને હવે પછી કોઈ એક કે તહેવારોમાં કે એવી કોઈ કાઢવાની આપની ઓલી ખરી કે નહીં, કે હવે આવતા રમજાન મહિનામાં છે?
હમણાં તો નથી, હમણાં હવે આ માલપુવાનું જોઈને એમ વિચાર આવે છે કે એવરી સન્ડે કાઢીએ સવારમાં, ઇન્શાલ્લાહ ટ્રાય કરવી છે કે એવરી સન્ડે સવારે પબ્લિકને આપણે સંભાળીએ માલપુઆ.
ઇન્શાઅલ્લાહ. તો મિત્રો, ખાસ કરીને આ ઇબ્રાહીમભાઈ હતા અને જો તમને માલપુઆ ખાવાની ઈચ્છા હોય તો ઇબ્રાહીમભાઈએ જે કીધું બરાબર છે, એ રીતે તમે વિડીયોની અંદર બતાવ્યું કે ભાઈ રમજાન મહિનો એ ખાસ તહેવાર હોય અને ખાસ તમારા ઘરે કોઈ શુભ પ્રસંગ હોય તો તમે ઇબ્રાહીમભાઈને કહેશો. ડિસ્ક્રિપ્શનમાં એમનું એડ્રેસ છે, એમનો મોબાઈલ નંબર છે, એ તમામ પ્રકારનું આપેલું છે. અને જો તમને વિડીયોમાં મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.